મોહરમ તહેવારની સુરતમાં ઉત્સાહભેર ઉજવણી કતલની રાતે સુરતના અલગ અલગ વિસ્તારમાં તાજાનું જુલુસ નીકળ્યું સુરતના અલગ અલગ વિસ્તારમાંથી અંદાજે બસોથી વધુ તાજા સુંદર લાઇટિંગ તેમજ અલગ અલગ થીમ પર જોવા મળશે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કતલની રાતે શાંતિપૂર્ણ માહોલમાં તાજાનું જુલુસ શહેરમાં નીકળ્યું ભાવિશ રાણાનું રિપોર્ટ સુરત આજે મોહરમના પર્વ નિમિત્તે સુરત શહેરમાં નવાબોના જમાનાની પરંપરા મુજબ તાજિયા નીકળે છે આજે કતલની રાત છે આજે નવમો ચાંદ છે આજે તાજિયા આ વિસ્તારમાં નીકળશે નવાબની વાડી થઈને આ વિસ્તારમાં ન મારીને પાછા પોતપોતાના સ્થાનક પર જશે અને દસમે ચાંદ ફરી પાછા આવતીકાલે બપોરે ચાર વાગે તાજિયાનું જુલુસ રાબેતા મુજબ જે રૂટ આપવામાં આવ્યો છે એ પ્રમાણે નીકળશે ને હિન્દુ મુસ્લિમ શીખ ઇસાઇ સૌ આમાં ભાગ લેશે સુરત શહેરમાં પહેલેથી તાજીયા નીકળતા આવ્યા છે અને આજે પણ ખૂબ જાત જાતના ખૂબ આકર્ષક તાજિયાઓ અમારા જે તાજા બનાવનારા છે તે લોકો બનાવે છે અહીંયા માનતાઓ ચડાવવામાં આવે છે આજે અને કાલે બપોરે કોમી એકતાનો પ્રોગ્રામ છે ભાગડ ચાર રસ્તા પર ત્યાં મેયર સાહેબ હિન્દુ મિલન મંદિરના મહારાજ અમરીસ આનંદ સાહેબ ધારાસભ્યો સામાજિક આગેવાનો બધા આવે છે અહીંયા પણ આજે પોલીસ કમિશનર સાહેબ અને બધા તમામ તાજા કમિટીના જે અમારા હોદ્દેદારો છે અહીં આપની સામે ઊભા છે અસદભાઈ સોહેલભાઈ અને બીજા આગેવાનો આ વિસર્જન આજે એક પાર્ટ સાથે બીજો પાર્ટ કાલે થશે સૌને એટલો જ મેસેજ છે કે આ શહીદીનો દિવસ છે ઇમામ હુસેનની યાદમાં એમને યાદ કરવા માટે વિશ્વ આખો વિશ્વ એમને યાદ કરે છે એવા પ્રસંગે એમને અમે પણ યાદ કરીએ છીએ એ શહીદીને યાદ કરીએ છીએ અને એ શહીદીને યાદ કરીને અમે આ ફેસ્ટિવલ ઉજવીએ કેટલા તાજે આ વર્ષે બનાવવામાં આવે અંદાજે ત્રણસો ને પચાસ પરમિટો ફોર્મ ભરાયા છે અને થેન્ક યુ